વર્ષ 2023 અને 24માં વલસાડ, નવસારી, ડાંગ અને સંઘ પ્રદેશમાં શ્રેષ્ઠ સ્ટોરી કરનારા પત્રકારોનું વલસાડમાં સન્માન કરાયું. પત્રકારો દિવસ રાત મહેનત કરી અને નાગરિકોની સમસ્યા સરકાર સુધી પહોંચાડે છે, ત્યારે આજે પત્રકારોના સન્માન માટે વલસાડમાં કાર્યક્રમ યોજાયો, જેમાં 35 પત્રકારોનું સન્માન કરાયું. આ સમારોહમાં કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ, ABP અસ્મિતાના સંપાદક રોનક પટેલ ઉપસ્થિત રહ્યા અને અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે મીડિયા ચોથો સ્તંભ છે અને સરકારની ભૂલોને પણ દિશા સૂચન આપતું રહે છે. સંપાદક રોનક પટેલના કાર્યક્રમમાં Hun toh Bolish કાર્યક્રમ અંગે કહ્યું, આ કાર્યક્રમની માત્ર લોકો જ નહીં પરંતુ સરકારના લોકો પણ રાહ જોતા હોય છે, કેમ કે આ કાર્યક્રમ થકી સત્ય હકીકત સામે આવે છે. તો પત્રકારોનું ખરા અર્થમાં આજે સન્માન કરવામાં આવ્યું છે. ખાસ કરી ABP અસ્મિતાની વિશેષ રજૂઆત હું તો બોલીશની પણ સરકારે નોટિસ લીધી છે. સરકારે કહ્યું છે કે આ જે શો આવે છે તેની કાગ ડોળે પ્રજાની સાથે સરકાર પણ રાહ જોતી હોય છે. તો નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં પત્રકારોને આજે સન્માનિત કરવામાં આવ્યા હતા. જે પત્રકારોએ વર્ષ દરમિયાન શ્રેષ્ઠ સ્ટોરીઓ કરી છે, જેનાથી લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવ્યું છે, તે તમામ સ્ટોરી કરનારા પત્રકારોનું સન્માન કરાયું.